જય ધન્વંતરી મિત્રો, આજે આપણે એક ઉત્તમ રસાયણ વિશે ચર્ચા કરવાના છે કે જેનું નામ છે રસાયણ ચૂર્ણ. તો મિત્રો, અદ્ભુત એના ફાયદા છે, પણ છતાં આપણે એક નહીં જેવી કિંમતમાં પ્રાપ્ત થાય છતાં આપણે એનો ઉપયોગ નથી કરતા. રસાયણ ચૂર્ણ એનું નામ શું કામ આપ્યું કે એક પ્રકારનું ઉત્તમ પ્રકારનું રસાયણ, એને રસાયણ આપણા આયુષ વધારે, આપણા શરીરનો ઓજ વધારે એવા જે દિવ્ય ઔષધોનું જે સંયોજન કરીને ઋષિમુનિઓએ જે પ્રોડક્ટ કીધી એનું નામ પડ્યું રસાયણ ચૂર્ણ. તો મિત્રો, રસાયણ ચૂર્ણની અંદર કયા કયા ઔષધો આવે એના વિશે આપણે ચર્ચા કરીએ, પછી એના વિશેષ કયા કયા ફાયદા છે, એકદમ સરળતાથી આપણને પ્રાપ્ત થાય એવી ઔષધિનું આપણે સંવાદ કરીએ. તો મિત્રો, રસાયણ ચૂર્ણ એટલે એમાં ત્રણ કન્ટેન આવે છે, ખાલી ત્રણ કન્ટેન, કે 100 ગ્રામ ગળો, 100 ગ્રામ ગોખરું અને 100 ગ્રામ આમળા. આ ત્રણ ઔષધ તમે સારી ક્વોલિટીના લઈ અને ઘરે તમે બનાવી શકો. ત્રણેયનું સંયોજન કરીને એક ડબ્બો પેક કરી અને આપણે એનું સેવન કરી શકાય. એનું નામ છે રસાયણ ચૂર્ણ. હવે મિત્રો, રસાયણ ચૂર્ણ શું કામ નામ પડ્યું એનું, એમાં એક એક ઔષધિના ગુણધર્મો અને શું આપણા શરીરમાં પરિવર્તન લાવે છે. તો ખાસ સમજવા જેવું છે મિત્રો કે ગળો છે, ગળો એને આપણા ઋષિમુનિઓએ શાસ્ત્રોની અંદર અમૃતા નામ આપ્યું છે. અમૃતા, અમૃતાનો અર્થ થાય કે એક અમૃત સમાન ઔષધિ છે, ત્રિદોષ શામક છે, વાત, પિત્ત અને કફ આ ત્રણેય દોષનું શમન કરી શકવાના ગુણ છે એમાં, એટલે એને કીધું અમૃતા. ઓજવર્ધક છે. આપણા સલાઈવા જેને કહી કે પાચક રસ કયો, પ્રજ્ઞા કયો, પ્રભા કયો, આભા કયો, અમૃત કયો, જે કંઈ એને ઉપમા આપો એ આપણું શરીરનું જીવન છે. આપણા ઋષિ મુનિઓએ અને મહાપુરુષોએ વર્ણવ્યું છે ઓજસની ગુણવત્તા વિશે કે મનુષ્યના શરીરમાં એક રતિ ઓજસ હોય ત્યાં સુધી માણસનું મૃત્યુ ન થાય. ઓજસ ઘટવાથી અસાધ્ય રોગો થાય ને અકાળે મૃત્યુ થાય. તો ઓજસનું રક્ષણ કરવા માટે આપણે રસાયણ ચૂર્ણનું સેવન કરવું જોઈએ મિત્રો. ગિલોઈના ગુણધર્મ છે રક્તશોધક, ચામડીના રોગો મટાડે.
જ્વરઘ્ન કીધું છે. જ્વર એટલે કે તાવ, કોઈ પણ પ્રકારના તાવ હોય એને કંટ્રોલ કરવાનું કામ ગિલોયમાં છે. ગિલોય ઘનવટી આપણે કોરોનામાં ખૂબ બધાએ વાપરી. પછી મિત્રો, એક પ્રકારનું રસાયણ છે કે આપણા શરીરમાં ધાતુઓનું બેલેન્સ રાખવું અને વિશેષ ગુણ એનો મૂત્રલ છે, એટલે સોજા પણ ઉતારે અને યુરિન ખોલીને આવે, આવો એનો ગુણ છે મિત્રો. અને ખાસ કરીને પિત્ત શામક, એટલે અગ્નિના જે એસિડિટીને યુરિક એસિડને આપણા શરીરમાં કંઈ પણ આ હાનિકારક દ્રવ્યો જે હોય એનું શરીરમાંથી શોધન કરીને પેશાબ પાટે બહાર કાઢવાનું કામ કરે. હવે મિત્રો, ગિલોયના આ ગુણ છે તો આપણે ગોખરુની વાત કરીએ તો ગોખરું છે એ શુક્રવર્ધક છે, ધાતુવર્ધક, આપણે ઇમ્યુનિટી પાવર ટકાવી રાખે અને કોઈ પ્રકારની આડઅસર નથી ગોખરુની અંદર. અને બીજો ગુણ છે એનો મૂત્રલ, એટલે આપણા શરીરમાં જે સોજા હોય કોઈ પણ પ્રકારના તો ખુલીને પેશાબ છૂટથી લાવે અને સોજા ઉતારવાનું કામ કરે. આવું વર્ણન આપણા ઋષિમુનિઓએ ગોખરુનું કરી ગયા છે. પછી મિત્રો, ગોખરું મૂત્રલ છે, શુક્રવર્ધક છે, રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર સાતે ધાતુનું રક્ષણ કરવાવાળી ઔષધિ છે મિત્રો, ગિલોય અને ગોખરું બંને. હવે વાત કરીએ મિત્રો આપણે આમલકી, આમળાની. તો આમળાનું તો આટલું બધું મહત્વ આપ્યું છે આપણા ઋષિમુનિઓએ શાસ્ત્રોમાં કે ભાઈ આયુષ વધારે આમળા, આયુષની વૃદ્ધિ કરાવે આમળા. આમળાનું જે સેવન કરે એ તંદુરસ્ત જીવન જીવીને 100 વર્ષ પૂરા જીવન જીવી શકે અને એનું અકાળે મૃત્યુ ન થાય. આવો અદ્ભુત ગુણ આમળાની અંદર આપ્યો છે મિત્રો. વિશેષ આમળા પિત્તનું શમન કરે છે. આપણા શરીરમાં ઉષ્ણ અગ્નિને હિસાબે યુરિક એસિડને આ બધા એસિડિટીને, પેટની જલન, પગના તળિયા બળવા, આંખો બળવી, ઊનવા થવો, એમાં ગળો, ગોખરું ને આમળા ત્રણેયનો અદ્ભુત કાર્ય છે. પ્રોસ્ટેટવાળા પેશન્ટ પણ છૂટથી આનું સેવન કરી શકે. જેના શરીરમાં સોજા હોય એ પણ આને લઈ શકે. જેનું મેદસ્વી શરીર હોય એ પણ આનું સેવન કરી શકે. બાળકથી માંડીને વૃદ્ધ સુધી આ રસાયણ ચૂર્ણનું ઘરે બનાવી અને પણ તમે સેવન કરી શકો છો. એકદમ નિર્દોષ આ ત્રણ ઔષધિ છે. એનું ઉત્તમ વર્ણન આપણા ઋષિમુનિઓ શાસ્ત્રોમાં કર્યું છે. પણ છતાં મિત્રો, આપણે એનો અભ્યાસ કરીને સમજવાની કોશિશ કરતા નથી અને આપણે નાની મોટી બીમારી હોય તો એમાં આપણે મેડિકલનો કે ડૉક્ટરનો સહારો લેતા હોઈએ છીએ. પણ દરેકના ઘરની અંદર ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણા આયુર્વેદના ઔષધો જે વર્ણવ્યા છે એમાં એક એક ઔષધોની આપણને ગુણધર્મની આપણને ખબર હોવી જોઈએ. તો આપણે સામાન્ય બીમારીમાં કોઈ પણ વૈદ્ય ડૉક્ટરની જરૂર ન પડે અને આપણું શરીર તંદુરસ્ત રહે અને સારું જીવન જીવી શકીએ. આવો ગુણ રસાયણ ચૂર્ણની અંદર આપ્યો છે મિત્રો. પછી આમળાં વિશેષ વાળને કાળા કરવાનું કામ કરે છે. વાળને કાળા રાખે કે 80 વર્ષની ઉંમર હોય પણ છતાં એના વાળ કાળા હોય. આ કફનું શમન કરે છે, પિત્તનું શમન કરે છે અને વાયુનું પણ શમન કરે છે. આ રસાયણ ચૂર્ણ ત્રણે ત્રણ દોષોનું શમન કરવાનું કામ કરે છે મિત્રો. એટલે એને આપણા ઋષિમુનિઓએ રસાયણ ચૂર્ણ નામ આપ્યું. પણ છતાં હાવ નોર્મલ કિંમતમાં તૈયાર થવા છતાં આપણે એનો યુઝ કરતા નથી, તો એ ખરેખર આપણું અવભાગ્ય છે. એટલે ખરેખર મિત્રો, આ રસાયણ ચૂર્ણ આપણે જાતે બનાવી, સારી ક્વોલિટીનું લાવી અને ઘરની અંદર આપણે એને સ્થાન આપી બાળકોથી માંડીને વૃદ્ધ સુધી બધા આપણે લઈ શકીએ. અને મિત્રો, રસાયણ ચૂર્ણ દરેકના ઘરની અંદર એનું જ્ઞાન હોવું જોઈએ ને હોવું જોઈએ આપણા ઘરની અંદર, અને આપણે એનું સેવન કરીએ તો અસાધ્ય કોઈ પણ રોગોમાંથી આપણને બહાર કાઢી શકે. આવું કાર્ય રસાયણ ચૂર્ણનું છે. તો મિત્રો, ગળો, ગોખરું ને આમળાં ત્રણેયની સમાન માત્રા લેવાથી રસાયણ ચૂર્ણ તૈયાર થાય છે. એરપેક ડબ્બાની અંદર આપણે રાખી મૂકી તો એને એક વર્ષ કાંઈ થતું નથી. અને ઋતુ શિયાળો, ચોમાસું, ઉનાળો કોઈ પણ ઋતુની અંદર આ સેવન કરી શકાય છે. મિત્રો, 3 દિવસથી માંડીને 3 મહિના સુધી આપણે રેગ્યુલર આનું સેવન કરવું જોઈએ. 3 મહિના પછી આપણે કોઈ પણ ઔષધિનો વચ્ચે ગેપ પાડી અને પાછા આપણે 3 દિવસથી માંડીને 3 મહિના સુધી આપણે આનું સેવન કરી શકીએ. આની કોઈ આડઅસર નથી મિત્રો. તો સહજતાથી આપણે ઔષધો પ્રાપ્ત થાય છે. સારી ક્વોલિટીની આપણે લીમડા ઉપરથી ગળો લાવ્યા, સારી ક્વોલિટીના આપણે આમળાં લાવ્યા અને આપણે ક્વોલિટી જોઈને ગોખરૂ લાવ્યા, એને તપાવી અને આપણે પાવડર બનાવી અને આપણા ઘરે પણ આપણે બનાવી શકીએ. પણ છતાં આપણે જો ન બનાવી શકતા હોય તો આપણે કોઈ પણ વિશ્વાસુ સારી ફાર્માનું કે સારા વ્યક્તિ પાસેથી આપણે મંગાવી શકીએ. તો ખાસ નોંધ લેવા જેવી છે મિત્રો કે ગળો, ગોખરૂ અને આમળાં આજથી જ આપણે ચાલુ કરીએ, આપણા ખોરાકને સમજી અને એક સ્વાસ્થ્ય માટે કાયમિક માટે એનો યુઝ કરીએ. બસ, જય ધન્વંતરી મિત્રો. આ ગળો, ગોખરૂ ને આમળાં વિશે આપણે ચર્ચા કરી, બીજા મુદ્દા સાથે આપણે મળતા રહીશું. કાંઈ પણ આના વિશે પ્રશ્ન હોય તો આપણે કોમેન્ટ દ્વારા મને જણાવી શકો છો, ચોક્કસ એનો જવાબ મળતો રહેશે. જય ધન્વંતરી, ફરી મળશું.